વટ સાવિત્રી વ્રત જેઠ સુ અગિયારસથી આ વ્રત શરૂ કરીને પૂનમના દિવસે પૂરું કરવું ઘણી બહેનો જેઠ સુડ તેરસથી પણ આ વ્રતનો આરંભ કરે છે આ વ્રત જેઠ સુ પૂનમના દિવસે નકોડો ઉપવાસ કરીને પણ કરવામાં આવે છે વડના વૃક્ષ નીચે મહિલાએ સંકલ્પ કરવો કે પરિવારના સુખ સમૃદ્ધિ અને અખંડ સૌભાગ્ય માટે હું બ્રહ્મા સાવિત્રી વ્રત કરી રહી છું મને તેનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય આ વ્રત કરનારે વ્રત દરમિયાન ફળાહાર કરવો અબીલ ગુલાલ કંકુ ચોખા અને ફૂલોથી વડનું પૂંજન કરવું વડને જળ ચડાવવું પછી સુટણનો દોરો વડના ઠળને એકસોને આઠ વાર વિટાડીને પ્રદક્ષિણા કરવી પ્રદક્ષિણા વેળાએ નમો વૈવસ્વટાઈ મંત્રનો જાપ કરવો સાથે પોતાના પતિના દીર્ધાયુષ્ય માટે પ્રાર્થના કરવી વડને જળ ચડાવતી વખતે પણ પ્રાર્થના કરવી વ્રત કરનારે આ દિવસોમાં સતી સાવિત્રીની કથા વાર્તા સાંભળવી વ્રત પૂરું થયા પછી સૌભાગ્યવતી સ્ત્રીઓને કંકોના ચાંદલા કર્યા પછી જમવું આ વ્રત પતિના આયુષ્ય માટે કરવામાં આવે છે વ્રતકથા ઘણા વર્ષો પહેલાં આપણા દેશમાં અશ્વપતિ નામનો એક રાજા થઈ ગયો તેની રાણીનું નામ મંગળા હતું રાજા રાણી ખૂબ જ ઉદાર દયાળુ અને પરોપકારી હતા તેમના રાજ્યની પ્રજા સર્વ વાટે સુખી હતી રાજાના દરબારમાં દરેકને સરખો ન્યાય મળતો હતો રાજા પોતાની પ્રજાને પિતા સમાન પ્રેમ કરતો હતો આ અશ્વપતિ રાજા સર્વ વાટે સુખી હતો પણ તેને એક જ વાતનું દુઃખ હતું કે તેમને કોઈ સંતાન ન હતું એક દિવસ આ રાજાને ત્યાં નારદ મુનિ પઢાડ્યા તેમણે રાજાને તેની ચિંતાનું કારણ પૂછ્યું ત્યારે રાજાએ તેમને પોતાનું દુઃખ કહી જણાવ્યું નારદ મુનિએ અશ્વપતિ રાજાને સંતાન પ્રાપ્ત કરવા માટે તપ કરવા માટે કહ્યું નારદજીના કહ્યા મુજબ રાજાએ સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી રાજાએ તો ખૂબ જ આકરું ટપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા તેમણે રાજાને વરદાન માંગવા માટે કહ્યું રાજાએ કહ્યું કે હે દેવીમાં આપની કૃપાથી અમે સર્વ વાટે સુખી છીએ પણ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં એક પુત્રની ખોટ છે દેવીએ કહ્યું કે હે રાજન તારા નસીબમાં પુત્રનું સુખ નથી પણ મેં તને વચન આપ્યું છે એટલે તને પુત્રને બદલે પુત્રી થશે પુત્રી પણ એવી ગુણ્યા સંસ્કારી ને ભક્તિભાવવાળી થશે કે આગળ જતા તેનું નામ રોશન કરશે તું આ પુત્રીનું નામ મારા ઉપરથી સાવિત્રી પાડજે આટલું કહી માતાજી તો ધ્યાન થઈ ગયા થોડા સમય બાદ રાણીને તો દિવસ રહ્યા અને પૂરા નવ માસે એક કોણીને જન્મ આપ્યો તે કુણી રૂપરૂપના અંબાર જેવી હતી રાજા રાણીએ માતાજીના કહ્યા પ્રમાણે આ કુંડીનું નામ સાવિત્રી પાડ્યું આ સાવિત્રી ખૂબ જ લાડકોડમાં ઉછરવા લાગી તે દિવસે ન વધે તેટલી રાત્રે વધે રાજાએ તો તેને ભણાવી ગણાવી અને બધી વિદ્યામાં પાણંગત બનાવી ધીરે ધીરે સાવિત્રી ઉંમરલાયક થઈ ગઈ રાજા રાણીને પણ તેના લગ્નની ચિંતા થવા લાગી તેને જોવા માટે અનેક રાજકુમારો આવવા લાગ્યા પણ સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા એટલે કોઈ હા પાટું ન હતું એવામાં એક દિવસ નારાજજીને આવી ચઢ્યા રાજાએ તેમની ખૂબ જ સ્વાગતા કરી પછી નારાજજીએ કહ્યું કે હે રાજન તમે રાજકુરણીને પરણાવતા કેમ નથી રાજાએ કહ્યું રાજકુરણીને અનુકૂળ આવે એવો કોઈ રાજકુમાર મળે તો તેને પરણાવીએ ને એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી તેણે નારદજીને નમસ્કાર કર્યા નારદજીએ તેને આશીર્વાદ આપ્યા બેટી તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો કે નહીં સાવિત્રી બોલી ભગવાન ટુમરસ્ટેરનું રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું છે આથી તેઓ જંગલમાં આશ્રમ બાંધીને રહે છે તેમના પુત્ર સત્યવાનને હું મનથી વળી ચૂકી છું સાવિત્રીની વાત સાંભળ્યા પછી નારદજી કાંઈ જ બોલ્યા નહીં છતાં થોડી વાર વિચાર કરી એ બોલ્યા સાવિત્રી તે પસંદગી તો સારી કરી છે સત્યવાન ખરેખર રૂપ અને ગુણનો ભંડાર છે પણ રાજા બોલ્યા પણ શું મુનિવર નારદજી બોલ્યા તેનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે હવે માત્ર એક જ વર્ષ તે જીવી શકશે આ સાંભળી રાજા રાણીના માથે તો દુઃખના ડુંગર તૂટી પડ્યા તે થોડી વાર સુધી તો સ્ટબ બની ગયો પછી રાજા રાણીએ નીકળી સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી ખૂબ જ સમજાવી પણ સાવિત્રી એકની બે ન થઈ તે તો પોતાના વિચાર પર અડગ રહી આથી રાજા રાણી ઢીલા પડી ગયા નારાજજીની પણ ધીરજ ખૂટી ગઈ એટલે નારાજજી નાણાયણ નાણાયણ કરતાં ચાલતા થયા પછી રાજા અશ્વપટી જંગલમાં આવેલા ડુમસસેનને આશ્રમે ગયા સેન અને તેમની પત્ની બંને અંડ હતા તેથી તેઓ રાજાને ઓળખી શક્યા નહીં તેથી રાજા ડૂમસટેન પાસે ગયા ને બોલ્યા કે હે રાજા મારું નામ અશ્વપતિ છે હું આ રાજ્યનો રાજા છું હું મારી પુત્રી સાવિત્રીનું માંગુ આપના પુત્ર સત્યવાન સાથે કરવા માગું છું આ સાંભળી અંડ રાજા ડૂમટસેનને તો ભારે નવાઈ લાગી તે બોલ્યો કે હે રાજન આપ તો જાણો છો કે હું વૃઢ અને અંડ છું વળી હું રાજ્ય વગરનો રાજા છું હું મારી પત્ની અને પુત્ર સત્યવાન અમે ત્રણે આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ અત્યારે અમારી પાસે કોઈ માલ મિલકત નથી મારો પુત્ર સત્યવાન જંગલમાંથી લાકડા કાપી લાવી તેને વેચીને અમારું ગુજરાન ચલાવી રહ્યા છીએ જ્યારે આપની દીકરી તો એક રાજકુમારી છે તે નાનપણથી જ રાજમહેલમાં મોટી થઈ છે તેણે કદી આવા દુઃખો વેઠ્યા નહીં હોય એ હાથે કરીને આવા જંગલના દુઃખો વેઠવા શા માટે તૈયાર થઈ છે રાજા બોલ્યો મહારાજ સાવિત્રી પોતે જ તમારા પુત્રને પરણવા તૈયાર થઈ છે તો પછી આપને શું વાંધો છે ડુમરસ્ટેન બોલ્યા ના મને તો કોઈ વાંધો નથી પણ હજી સાવિત્રી નાડાન છે તે પોતાના ભવિષ્યનું લાંબુ વિચારી શકતી નથી માટે જ આપણે તેને સમજાવવી જોઈએ રાજા બોલ્યા પરંતુ સાવિત્રી તેની વાતમાં અડગ છે તે સત્યવાન સિવાય બીજા કોઈ પણ પુરુષને પરવા ઇચ્છતી નથી ડુમટચન બોલ્યા અરે જેવી હળીની ઈચ્છા મને તો સાવિત્રી જેવી પુત્ર વધુ મળે તે તો ખૂબ જ હરખની વાત છે ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપની પુત્રીને પરણાવો તે તો ખૂબ જ હરખાઈ ઉઠ્યો થોડા દિવસ બાદ શુભ મુહૂર્ત જોઈ અશ્વપતિ રાજાએ પોતાની પુત્રી સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી રાજા રાણી ઉપરથી ખુશ દેખાતા હતા પણ અંદરથી ખૂબ જ ચિંતિત હતા રાજાએ પોતાની દીકરી સાવિત્રીને કન્યાદાનમાં ખૂબ જ ચીજવસ્તુઓ અને પુષ્કળ ધન આપ્યું આ આશ્રમમાં સત્યવાન અને સાવિત્રી ખૂબ જ આનંદમાં પોતાના દિવસો પસાર કરવા લાગ્યા એક દિવસ નારદ મુડી તે આશ્રમમાં પઢાર્યા અને તેમણે સાવિત્રીને વટ સાવિત્રીનું વ્રત કરવા માટે જણાવ્યું સાવિત્રીએ ત્રણ દિવસનું વટ સાવિત્રીનું વ્રત ખૂબ જ ભક્તિભાવપૂર્વક કર્યું અને ચોથા દિવસે તે પૂરું કર્યું તેણે ખૂબ જ ભાવથી મા સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી આમને આમ એક વર્ષ પૂરું થવા આવ્યું નારાયણ મુનિના કહ્યા પ્રમાણે સત્યવાનના મૃત્યુનો દિવસ નજીક આવવા લાગ્યો તેમ તેમ સાવિત્રી વધુને વધુ અડગ થવા લાગી આજે સત્યવાનના મૃત્યુનો દિવસ આવી ગયો તે દિવસે સાવિત્રીએ સાવિત્રી દેવીનું ધ્યાન ધર્યું સવારની પહોળમાં જ સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ પોતાના સ્વામી સાથે રહેવું તેથી તેણે સત્યવાન સાથે જંગલમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી સત્યવાન પોતાની સાથે સાવિટીને પણ જંગલમાં લઈ ગયો સત્યવાન અને સાવિટી બંને વાતો કરતા કરતા જંગલમાં એક સૂકા ઝાડના ઠોઠા પાસે ઊભા રહ્યા સત્યવાને તે ઝાડ ઉપર કોહાડીનો ગાઢ મારવા ગયો કે અચાનક તેના પેટમાં ભારે દુખાવો પડ્યો તે જમીન ઉપર ડરી પડ્યો અને બેભાન થઈ ગયો સાવિત્રી પોતાના સ્વામીનો માથું ખોળામાં લઈ કપાળે હાથ ફેરવવા લાગી એટલા માટે એક ભયંકર કાળા રંગવાળો તેજસ્વી અને વિશાળ આકૃતિવાળો પુરુષ આવીને ઊભો રહ્યો સાવિત્રી તેને જોઈ સહેજ પણ ડરી નહીં ઉલટાનું સાવિત્રીએ તેને પૂછ્યું તમે કોણ છો અને અહીં કેમ ઊભા છો હું યમળાજ છું પટીનો જીવ લેવા માટે આવ્યો છું સાવિત્રી બોલી સાંભળ્યું છે કે મૃત્યુલોકના માનવીનો જીવ લેવા માટે તો આપના દોટો આવે છે પછી આપ જાતે કેમ આવ્યા યમરાજ બોલ્યા સત્યવાન સાચો અને સદાચારી પુરુષ છે એટલે એના જીવને લઈ જવો મારા દોટોનું કામ નથી આવા પવિત્ર પુરુષોને લેવા હું પોતે જ આવું છું આમ કહી યમરાજાએ સત્યવારના પ્રાણ હરી લીધા અને ચાલવા લાગ્યા સાવિત્રી પોતાના પતિના મૃત્યુદેહને ઝાડ નીચે મૂકી દુઃખી હૃદયે વિલાપ કરતી કરતી યમરાજાની પાછળ પાછળ જવા લાગી સાવિત્રીને પાછળ આવતી જોઈ યમરાજા બોલ્યા કે હે બેટી હવે પાછળ આવવું નકામું છે કારણ અહીં માનવીની હડ પૂરી થાય છે તું પાછી જા વિધિના લેખ મીઠિયા થતા નથી માટે હવે તારે શોક કરવો નકામો છે સાવિત્રી બોલી યમરાજા મારી શ્રદ્ધા અને સંકલ્પ બંને અડગ છે હું મારા પતિ સાથે જ રહીશ સાત ડગલા સાથે ચાલનારને મિત્રનો અધિકાર મળે છે હું તો આપની સાથે ઘણા ડગલા ચાલી છું એટલે આપ મારા મિત્ર બન્યા છો મારો પ્રતિવર્તા ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકશો આ સાંભળી યમરાજા પ્રસન્ન થયા તેઓ બોલ્યા બેટી તારા મધુર અને સત્ય વચનોથી હું પ્રસન્ન થયો છું તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માગવું હોય તે તું માંગ સાવિત્રી બોલી મારા સસરાનો અંધાપો દૂર થાય અને તેમને સૂર્ય જેવી તેજસ્વી આંખો આપો યમરાજા બોલ્યા તઠાષ્ઠું પણ હવે પાછી વર સાવિત્રી બોલી કે હે યમરાજ હવે મારા માટે પાછું ફરવું અશક્ય છે જ્યાં મારા પતિ ત્યાં હું એ જ નાળીનો સાચો ધર્મ છે વળી સટપુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી તો પછી શું તમારો સત્સંગ નકામો જશે યમરાજા પ્રસન્ન થઈ બોલ્યા બેટી તે મને ધર્મ વિશે સાચી સમજ આપી છે તારી ચાલાકીથી હું ખુશ થયો છું ટો તારા પટીના પ્રાણ સિવાય ગમે તે માગવું હોય તે માંગ સાવિત્રી બોલી કે હે યમરાજા મારા સસરાનું છીદવાઈ ગયેલું રાજ્ય પાછું અપાવો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો યમરાજા બોલ્યા તઠાશ તું પણ હવે તું પાછી વર સાવિત્રી બોલી કે હે યમરાજ આપ તો સૌને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી યમરાજા બોલ્યા સાવિત્રી તારી તર્ક બુદ્ધિ વાણીએ તો મને જ વચનથી બાંધી દીધો છે તારા પતિના જીવન સિવાય ગમે તે માગી લે સાવિત્રી બોલી યમરાજા મારા પિતાને એક પણ પુત્ર નથી માટે તેમને સો પુત્રો થાય અને તેમનો વંશ ચાલુ રહે તેવું વરદાન આપો યમરાજા બોલ્યા તઠાષ્ઠું કહી યમરાજા આગળ ચાલ્યા એટલે સાવિત્રી ફરી તેમની પાછળ પાછળ ચાલવા લાગી યમરાજા બોલ્યા સાવિત્રી હવે તું પાછી વર સાવિત્રી બોલી કે હે યમરાજા મારા પતિ આપ જેવા સદપુરુષો પાસે હોવાથી મને સહેજ પણ દુઃખ લાગતું નથી પુરુષોના હૃદય હંમેશા પવિત્ર હોય છે અને તેથી જ બધા જ માણસો સંતોનો વિશ્વાસ કરે છે હું પણ આપના વિશ્વાસે જ ચાલી આવું છું યમરાજા કહે કે હે સાવિત્રી ટાળા વચનોથી હું ઘણો ખુશ થયો છું માટે તું ટાળા પટીના જીવન સિવાય જે જોઈએ તે વરદાન માંગ હવે તું ઘણી જ દૂર સુધી આવી ગઈ છે માટે પાછી જા સાવિત્રી બોલી કે હે યમરાજા મને સો બળવાન પુત્ર થાય તેવું વરદાન આપો યમરાજા બોલ્યા તથાશ તું તારી ઈચ્છા પૂરી થશે હવે તું એકે ડગલું આગળ ભળ્યા વિના પાછી જા હવે તું આગળ આવી શકે તેમ નથી સાવિત્રી બોલી કે હે યમરાજા આપે મને સો પુત્રો થાય તેવું વરદાન તો આપ્યું પણ મારા જેવી પ્રતિવર્તા સ્ત્રીને પટ્ટી વગર પુત્ર કેવી રીતે થશે યમરાજા બોલ્યા સાવિત્રી ટેટો ખરેખર ટાળી બુઢી ચાટુડી અને તળકયુક્ત વાણીથી મને હરાવ્યો છે હું ટાળી ચટુડાઈથી ખુશ થયો છું જાત તને ટાળો પટી પાછો આપું છું અને એને ચારસો વર્ષનું આયુષ્ય પણ આપું છું આમ કહી યમરાજા સાવિત્રીને આશીર્વાદ આપી ખાલી હાટે પાછા ગયા સાવિત્રી જે વૃક્ષ નીચે પોતાના પટીનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેમનું માઠું પોતાના ખોળામાં લીધું કે તરત સત્યવાન આરસ મંડીને બેઠો થયો સત્યવાનને જીવતો જોઈ સાવિત્રી ખુશ ખુશ થઈ ગઈ સત્યવાને પોતાને સ્વપ્નમાં જોયેલી સઘળી હકીકત કહી સંભળાવી સાવિત્રીએ પણ તેને સત્ય હકીકત કહી સંભળાવી સાવિત્રીના કારણે જ આજે તેને જીવનદાન મળ્યું તે જાણી સત્યવાન પોતાને આવી પત્ની મળવા બદલ સાવિત્રી દેવીનો આભાર માનવા લાગ્યો યમરાજાના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતા ડુમરસેન એકઠા થયા ને તેમણે ગુમાવેલું રાજ્ય પાછું મેળવ્યું સાવિત્રીના માતા પિતાને ત્યાં સમય જતાં સો બળવાન પુત્રો જન્મ્યા અને પોતે પણ સો ગુણવાન બળવાન અને આયુષ્યવાન પુત્રોની માતા બની આમ ફરીથી તેમના જીવનમાં આનંદ આનંદ થઈ ગયો હે મા સાવિત્રી તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર કથા વાંચનાર સાંભળનાર સૌને ફરજો જય માતાજી